S live web ચેનલના પ્રાયોજક છે Gujarat emporium.
W M O convention edition બે હજાર ચોવીસનું આયોજન. વૈશ્વિક સ્તરે મેમન્સ એ ભારતીય ઉપખંડની ઉદ્ભવતા મુસ્લિમ વંશીય જૂથ છે. પરંપરાગત રીતે મેમણ વેપારી સમુદાય છે, પરંતુ જેમ જેમ વર્ષો વીતતા ગયા તેમ તેમ તેઓ અન્ય વિવિધ વ્યવસાયોમાં પણ વધુને વધુ વૈવિધ્યસભર બનતા રહ્યા. મેમણો પરોપકાર માટે પણ જાણીતા છે. અસંખ્ય મસ્જિદો, અનાથ આશ્રમો, સેનેટોરિયમ, શૈક્ષણિક સંસ્થાઓ, દવાખાનાઓ, હોસ્પિટલો, મુસાફિરખાનાઓ, સોસાયટીઓ વગેરેનું નિર્માણ પણ કરવામાં આવ્યું છે. વિવિધ સમયે વિવિધ સ્થળોએ મેમન દ્વારા આ આયોજન થકી સમાજને અનુરૂપ થવા માટેનું એક કાર્ય કરવામાં આવ્યું છે. હવે વિશ્વ સૌથી પ્રબુદ્ધ અને પ્રગતિશીલ સમુદાયમાં પણ તેઓ સામેલ થયા છે. એહસાન ગડાવાલા ટ્રસ્ટી દ્વારા વર્લ્ડ મેમન ઓર્ગેનાઇઝેશનના ટ્રસ્ટી એહસાન ગડાવાલા, હસીન આગાડી, શરીફ મેમણ સહિતના મહાનુભાવોએ ઉપસ્થિત રહ્યા હતા.
અમે અહીંયા જોબ ફેર રાખ્યું છે. It is the eighty seven job fair, जिसके अंदर બચ્ચો લોકો को કામ મિલેગા એન્ડ એ લોકોને બહુ સારી રીતે એક સ્ટેપિંગ સ્ટોન મળી જાય છે. અને અમારી સંસ્થા જો છે ડબલ્યુએમઓ, જે ઘણો કામ કરે છે, hospitals, charity, micro finance, upliftment, education, ઘણી ફિલ્ડ્સમાં છે.
ચાલુ વર્ષે અમે Ahmedabad માં જોબ ફેર રાખ્યો છે, જે આજના દિને ચાલુ છે અંબર ટાવરની પાછળ ક્રિસન્ટ હાઈસ્કૂલની અંદર. આશરે ત્રણેક હજાર લોકો એમાં આવ્યા છે જોબને રિલેટેડ અને અમે બાવન કંપનીઓને ઇન્વાઇટ કરી છે. સાંજ સુધીમાં અમને આશા છે કે હજારેક લોકોને આમાં ઇન્ટરવ્યૂ આપ્યા બાદ નોકરી અમે આપી શકીશું. આવતીકાલે અમારી ડબલ્યુએમઓની કોન્ક્લેવ રાખી છે, જેમાં Gujarat, સૌરાષ્ટ્ર અને Ahmedabad થી લગભગ ચારસો જણા હાજરી આપશે, જ્યાં અમારા લાઈફ મેમ્બર છે, અમારા પેટ્રન મેમ્બર છે, અમારા સિટી ચેરમેન છે, એ બધા હાજર રહેશે. આવતીકાલે જે ચર્ચા વિચારણા થવાની છે એમાં લાઈફ મેમ્બરને વધારે વધારે જોઈન્ટ કરી અને માઇક્રો ફાઇનાન્સનું કામ આગળ વધારવું, એજ્યુકેશનને રિલેટેડ અમે જે એક નેસ્ટ કરીને સંસ્થા બનાવી છે એના સપોર્ટ માટેની વાત કરવાની છે, હાઉસિંગ કોલોની જે બની રહી છે એની પણ ચર્ચા છે, ઇન્ડિવિજ્યુઅલ હાઉસિંગની જે અમે મદદ કરીએ છીએ એની પણ ચર્ચા રહેશે. કાલ આખા દિવસની કોન્ફરન્સમાં યુવાઓ માટેની શું જવાબદારી સોંપવી, લેડીઝ વિંગને શું જવાબદારી સોંપવી, એ બધી ચર્ચાઓના અંતે બધું કામ પૂરું થશે અમારું અને જે જકાત ભંડોળ છે અમારું ઉઘરાઈએ છે, એના માટેની અમે અપીલ કરવાના છે.
વૈશ્વિક સ્તરે વિશ્વ મેમણ સંસ્થા સમુદાય માટે ઘણા ચેપ્ટરો દ્વારા હાઉસિંગ, પુનર્વસન, હેલ્થકેર, શિક્ષણ જેવા માનવતાવાદી પ્રોજેક્ટો અને પ્રવૃત્તિઓ સક્રિયપણે સામેલ થાય છે, ત્યારે આ કન્વેન્શનની જાહેરાત કરતા અમે આનંદ અનુભવીએ છીએ. Ahmedabad માં મેમણ સમાજ એસોસિએશનના સહયોગથી ફ્રી મેગા જોબ ફેરનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં એન્ટ્રી લેવલમાં નોકરીની તકોમાં જેમાં એન્ટ્રી લેવલની નોકરીની તકો માટે રિટેલ, હોસ્પિટાલિટી, મેનેજમેન્ટ, ફાઇનાન્સ ક્ષેત્રને સ્પર્શવામાં આવ્યા છે. આ તકે અંડર ગ્રેજ્યુએટ, પોસ્ટ ગ્રેજ્યુએટ અને ઇન્ટર્ન માટેની ખાસ તકો અહીંયા ઉલ્લેખવામાં આવી છે. ધારાસભ્ય અમિત ઠાકર દ્વારા આ કન્વેન્શનનું ઉદ્ઘાટન કરવામાં આવનાર છે. આ જોબ ફેરમાં લગભગ પાંચ હજાર સાતસો બાવીસ જેટલી એન્ટ્રીઓ લેવામાં આવી છે, જેમને નોકરીની તક આપવામાં આવશે. આ ઉપરાંત અહીંયા પાંત્રીસથી વધુ કંપનીઓ પણ હાજર રહેનાર છે. ડબલ્યુએમઓના સેક્રેટરી જનરલ અને દીપ ગ્રુપ ઓફ કંપનીઝના ડિરેક્ટર મોહમ્મદ શરીફ મેમણે જણાવ્યું કે રવિવારે અઠ્યાવીસમી જાન્યુઆરીના રોજ Ahmedabad માં આયોજિત World Memon Expo at Memon Convention બે હજાર ચોવીસ અમે ખાસ સમાજલક્ષી કાર્યો અને સમાજના ઉત્થાન માટેના કાર્યો કરવાના છીએ. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news બુલેટિન. નમસ્કાર.